હું વીપી મહેતા અને જામનગરમાં વી- પારસધામ જે ચાલે છે એમાં ફાઉન્ડર મેમ્બર છું. અને આજનો જે ઇવેન્ટ છે એ મેગા ઇવેન્ટ છે, કારણ કે જામનગરમાં જે ઠંડી પડે છે એના કારણે જરૂરિયાત લોકોને જરૂરિયાતવાળા લોકોને અ, ચીકી, મમરાના લાડુ અને ગરમ જુદા જુદા સાધનો જેવા કે સ્વેટર, ટોપી, મફલર, એ જેકેટ એ બધું ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે અને સાથે મેડિકલ સાધનો છે એ પણ ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. અને સાથે જે મેડિકલ ઇક્વિપમેન્ટ છે એ પારસધામ આગળથી ડિપોઝિટ લઈ અને રાહત ભાવે અથવા તો નીલ વિનામૂલ્યે આપવામાં આવે છે અને તેથી એ એવા સાધનોની પણ અહીંયા ભેટ આપવામાં આવેલી છે. તેથી આજેનો ઇવેન્ટ છે એમાં અમે આમંત્રિતો કર્યા છે. જામનગરના ઘણા જૈન અગ્રણીઓ છે, સાથે બીજા જા- શાસક પક્ષના પણ સારા એવા વ્યક્તિઓ હાજર છે. ખાસ કરીને વિમલભાઈ, નિલેશભાઈ કગથરા, નિલેશભાઈ નિલેશભાઈ ઉદાણી, આ બધા વ્યક્તિઓની ખૂબ હાજરીની નોંધ લઈએ છીએ અને અમારે પ્રો- આવી હાજરી રહી, હાજર રહી અને અમને જે પ્રોત્સાહિત કર્યા છે તે બદલ તેઓનો પણ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, અંદાજિત કેટલા લાભાર્થીઓ છે?
લાભાર્થી લગભગ ચાર બે હજાર ચીકીના પેકેટો અને બે હજાર બધા ગરીબ માણસોને, જ્યાં જરૂરિયાતવાળા માણસો છે એ લોકોને સ્વેટર ને એવા બે હજારની આઈટમ છે, મેડિકલ જુદી.